દુઃખના દિવસો જશે. વર્ષ બે હજાર પચીસમાં આ પાંચ રાશિના જાતકો માટે ખુશીઓનો વણઝાર લઈ અને વર્ષ આવશે. કહેવાશો નસીબદાર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને અવશ્ય શેર પણ કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. મિત્રો, હવે નવું વર્ષ આવવામાં થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક લોકો એવી કામના કરતા હોય છે કે આગામી વર્ષ તેમના માટે પહેલા કરતા લકી રહે, સારું રહે. ત્યારે જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ ગ્રહ અને નક્ષત્રની ચાલની ગણના કરી અને વાર્ષિક રાશિફળ તૈયાર કરવામાં આવે છે. તે મુજબ આગામી વર્ષ બે હજાર પચીસ પાંચ રાશિઓ માટે ખૂબ લકી સાબિત થવાનું છે. તો ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસ કઈ રાશિઓ માટે ફળદાયી રહેવાનું છે. તમારી રાશિનો આ વિડીયોમાં સમાવેશ થાય છે કે કેમ એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શાનદાર રહેવાનું છે. વૃષભ રાશિના જાતકોને દરેક પ્રકારની સફળતા આ વર્ષમાં મળશે. સંપત્તિ અને સન્માનમાં પણ વધારો થશે. આખા વર્ષમાં ઘણી વખત સારા સમાચારો તમને મળશે. નાણાકીય સમસ્યાઓ જો કોઈ હશે તો એ પણ દૂર થશે. વૃષભ રાશિના જાતકો વૈવાહિક અને પારિવારિક જીવન પણ આ વર્ષમાં તમે સુખમય રીતે પસાર કરી શકશો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આગામી વર્ષ બે હજાર પચીસ ખુશીઓથી ભરેલું રહેશે. તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને જે કાર્યોમાં વારંવાર હજુ સુધી નિષ્ફળતા મળી રહી હતી તેમાં સફળતા મળતી જણાશે. આ દરમિયાન ભાગ્યનો પૂરો સાથ મળશે. આત્મવિશ્વાસ, સન્માન અને જીવનમાં અનેક સકારાત્મક ફેરફારો તમે જોઈ શકશો. મિથુન રાશિના જાતકો નાણાકીય લાભના પણ અવસર આ વર્ષમાં તમને મળશે. આર્થિક સ્થિતિ પણ ગત વર્ષ કરતા તમારી સારી બનતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના લોકો માટે નવ વર્ષ સફળતા આપવાવાળું રહેશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે અને મન આખા વર્ષભર પ્રસન્ન રહેશે. મકર રાશિના જાતકો જમીન, મિલકત અને વાહનની ખરીદી પણ આ વર્ષમાં તમે કરી શકશો. તમારા અધૂરા સપના આ વર્ષમાં પૂરા થશે. નોકરી કરતા લોકોને નવી તકો મળશે અને વેપાર કરતા જાતકોને વેપારમાં સતત નફો વધતો જણાશે.
સુખ સુવિધાઓમાં પણ તમારી વધારો થશે. મિત્રો, આગળની રાશિની વાત કરીએ તે પહેલા અમારી ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે વર્ષ અનેક સિદ્ધિઓથી ભરેલું રહેશે. વર્ષ બે હજાર પચીસ તમારા માટે ભાગ્યશાળી રહેશે. જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો, સકારાત્મક બદલાવો જોવા મળશે. આવી સ્થિતિમાં પરિવર્તન આવશે જ. મન પ્રસન્ન રહેશે અને પરિવારમાં ખુશીઓ આવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ વર્ષ બે હજાર પચીસ કુંભ રાશિના જાતકો તમારા માટે અત્યંત શ્રેષ્ઠ અને સારું રહેવાનું છે. અંતમાં વાત કરી લઈએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ. ભાગ્યશાળી રાશિ મીન રાશિ. મીન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ સફળતાઓથી ભરેલું રહેશે. મીન રાશિના જાતકો, તમને મકાન અને વાહનનું સુખ આ વર્ષ બે હજાર પચીસમાં મળશે. તમારી મહેનતનું ફળ પણ મળશે. કરિયર અને બિઝનેસમાં સફળતા મળતી રહેશે. આર્થિક લાભની તકો વધશે તથા માનસિક શાંતિ પણ વધશે. મીન રાશિના જાતકો, નવી નોકરીની તકો પણ તમારા માટે આ વર્ષમાં બે હજાર પચીસમાં બનતી જણાશે. તો મિત્રો, આ પાંચ રાશિના જાતકો દુઃખના દિવસો હવે પૂરા થવા જઈ રહ્યા છે, કેમ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી આ પાંચ રાશિઓ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસમાં અત્યંત ભાગ્યશાળી અને લકી સાબિત થવાની છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.